મહેસાણાની બાસણાના મર્ચન્ટ કોલેજમાં વિદ્યાર્થીની આપઘાતનો મામલો વધારે ઉગ્ર બની રહ્યો છે, કારણ કે અત્યારે ઉર્વશીને ન્યાય મળે તેવું કોઈ પણ આશાનું કિરણ અત્યારે દેખાઈ નથી રહ્યું. ઉર્વશી શ્રીમાળી આપઘાત કેસમાં દલિત વકીલ મંડળ બાદ હવે દલિત સમાજે પણ રેલી યોજી પોતાનો જે રોષ છે તે વ્યક્ત કર્યો છે. કૌશિક પરમારે કોલેજના જેટલા પણ સંચાલકો છે તેમના પર ગંભીર આરોપ પણ લગાવ્યા છે. હવે કૌશિક પરમારના કેવા આરોપ છે સાંભળીએ આપણે.
રેલી કરવાનો હેતુ એ છે કે અમારા બાર એસોસિએશનના એક એડવોકેટની દીકરી મર્ચન્ટ કોલેજમાં અભ્યાસ કરતી હતી અને આત્મહત્યા કરી છે. અને આત્મહત્યા કરવા પાછળનું કારણ એ છે કે પ્રોફેસર તરફથી અને સંચાલક મંડળ તરફથી એને ત્રાસ આપવામાં આવતો હતો, જેના કારણે એને આત્મહત્યા કરી છે. જે સંબંધે એના પિતાશ્રીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને ફરિયાદના આધારે પોલીસે કેટલાક આરોપીઓને એરેસ્ટ કર્યા છે, કેટલાક આરોપીઓ એરેસ્ટ કરવા બાકી છે અને કોર્ટમાં રજૂ કર્યા પછી રિમાન્ડ માંગણી કરવી જોઈએ. આ ગંભીર ગુનામાં રિમાન્ડ માગવા જ જોઈએ, છતાં પણ પોલીસે રિમાન્ડ માગણી કરેલ નથી, જેથી એની તપાસ યોગ્ય દિશામાં થાય, સાચો ન્યાય મળે અને જે ઉર્વશીને મરવાનું જે કારણ છે એ સાચા આરોપીઓનો સાચો ન્યાય મળે અને એમનું આરોપી તરીકે સજા થાય એના માટે અમારા પ્રયત્નો છે.
સાહેબ, આપની દ્રષ્ટિએ સાચા આરોપીઓ કોણ છે? જે પ્રોફેસરો છે, આરોપીઓ સાચા નથી?
પ્રોફેસર છે સાચા આરોપી છે, પરંતુ સંચાલક મંડળ પણ આમાં સામેલ છે એવું છોકરીનો આક્ષેપ છે મરણ જનારનો. એ સંજોગોમાં સંચાલક મંડળના સભ્યોને પણ એરેસ્ટ કરવા જોઈએ અને તપાસ થવી જોઈએ.
તો સંચાલક મંડળને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે?
સંચાલક મંડળ બચાવવાનો પ્રયાસ થતો હોય એવું ઇનડાયરેક્ટલી આપણને લાગી રહ્યું છે.